જય મારુતિ નંદન. સિલિકોન કંપનીનું A C D C converter board, metal body, બસો watt A C D C converter, direct બેટરીમાંથી બસો પચાસ વોલ્ટ આઉટપુટ આપે તેવું A C D C converter. Live testing demo check કરી જુઓ. આ કન્વર્ટર ઉપર મોબાઈલ ચાર્જ થઈ શકે, એલઈડી લેમ્પ થઈ શકે, ટીફાઈ ટ્યુબલાઇટ થઈ શકે, સ્પ્રે પંપ ચાર્જર થઈ શકે અને દરેક વાહન માટે પણ ઉપયોગી છે. ડાયરેક્ટ બાર વોલ્ટમાંથી બસો પચાસ વોલ્ટ આઉટપુટ કરે તે. આની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા આની કિંમત છે. સંપર્ક કરો મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ, મહુવા.